હાલો હુરો મણવીર ને ઢોંગો ચાર જ વધ્યા. દેવાયત પંડિત આજની વાત તેદી કરી એવો મહાપુરુષ, ઈના ચેલાએ કંઠિયું તોડી નાખી. અત્યારના ચેલાની ગુરુની શું વાત કરીએ આપણે? એક ગુરુ શિષ્ય બે આમ હાલ્યા જતા હતા ને વગડામાં, હાંજ પડી બરોબર. ગુરુ કે ચેલાને કે બેટા સંધ્યા સમય થઈ ગયો, હવે મારે પૂજા આરતી કરવા નો સમય થઈ ગયો, એટલે મારે અહીં પૂજા આરતી કરવા બે આવવું પડશે. ચેલો કે બાપુ હાવજની ડણકું સાંભળે કોઈ નહીં, પૂજા પૂજા સાંભળે, ઓલા આવશે ને નાસ્તો કરી જાય બે. હાલો થોડાક આગળ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, અહીંયા જ મારે બે આવવાનું, તારે તારે વ્યુ જવું વ્યુ જા. ગુરુ અહીંયા આસન જમાયું, તોહી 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 તાર લાગી ગયો. ચેલા એ પડખે આસન જમાયું, બે આવું તો પડે, ગુરુ બેઠા એટલે. ઘડીક થાય આંખું ઉગડી જાય, ફફડાટ હોય ઉગડી જ જાય ને, જેનો ઈશ્વર હારે તાર નથી તો ઉગડવાની. અને એવા બધા જડકટા જેમ માને ધારે થાય એ તે ઘડીક જો હાવજ નીકળ્યો તે કાકા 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 કરતો આવ્યો અને આ ઝાડ બેસડી ગયો. ગુરુ મહારાજ ને તો તાર હંધાઈ ગયો ભાઈ. એ ઉપર બેઠો બેઠો જોવે ગુરુ મહારાજ ગયા. અત્યારે લગભગ બાપુ એમ જ છે. ગુરુ મહારાજ નો તાર હંધાઈ ગયો અને બાપુ એ બેઠો બેઠો જોવે છે, હાવજ આવ્યો, આવીને ગુરુ મહારાજને પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી વંદન કરીને બાપુ સિંહ વિયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે, આ તો કે પગે લાગીને વિયો ગયો, હું બેઠો તો મને લાગે. વળી પાછો હેઠો ઉતર્યો ને આવીને બેહી ગયો. ઘડીક થયો બાપુ જાય ગયા, બધું કર્યું ભેગું, કમંડળ ને ચીપીઓ ને જોડીને. એ કે ચલ બેટા ચલ, કે આ બધું ચલો હાલો ઉપડવાનું. એ કે આ બધું મારે જ લેવાનું, આમાં કંઈક તો લઈ લે તું. એ કે બાપુ ચીપીઓ લાવો મારી. ચીપિયાની કડીમાં આંગળી ભરાવીને આમ ચીપિયો ફેરવતો ફેરવતો જાય ને બાપુ અરે વાતો કરતો જાય. બાપુ હમણાં આપણે બે બેઠા ને કે સિંહ આવ્યો હતો, કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગીને તો હું ઝાડવે ચડી ગયો. એ કે જડી ગયો છે. એ કે બાપુ પછી તમારી પાસે આવીને તમને આમ પરિક્રમા કરીને તમને પગે લાગીને પછી કે વિયો ગયો. એ કે વિયો ગયો છે. એમ કરતો જાય ચીપિયો ફેરવતો જાય, એમાં ચીપિયો બોરડીમાં ભરાણો અને બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિ મધ બેઠું એની હળી કરો એટલે શું થાય એ તો બધાને ખબર છે. બે ને સોટ્યું, ગુરુ ને શિષ્ય ને બે ને આમ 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 કરતા બે ખેતરવા ગયા, લાલ સોળ કરીને કે ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે, માંડ માંડ બે ખેતરવા ગયા, થોડીક શાંતિ મળીને. ચલો કે બાબુ એક વાત કહું કે હું એ કે સિંહ આવ્યો ત્યારે તમે હેલે નહીં આવડી આવડી માઇકુમ કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ મહારાજે બહુ સારી વાત કરી. એ કે સિંહ આવ્યો ને તારે અખિલ બ્રહ્માંડનો માલિક મારી હારે હતો ને માયખું આવ્યું તે કપાતર તું છો.
તારા જેવા ઠેકડા જ મારવા પડે ને. એમ જેનો ઈશ્વર ઉપર ભરોસો છે, જેનો જેનો બાપુ તાર હંધાઈ ગયો છે, એને કોઈ ડરવાની જરૂર નથી. ડર લાગે નહીં, ડર રખાય નહીં, ડર કરે નહીં કાંઈ. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમને ભરોસો હોય તો ભજન કરો, બાકી તો કોઈ આમાં ભગવાન, હું તો એમ કહું છું, કોઈને મળ્યો નથી. આખી દુનિયામાં તમે રખડો ને તમારું કામ ન થતું હોય ને તમારા ઘરે તમે હુતા હોય ને સવારે ખબર પડે કે તમારું કામ થઈ ગયું એટલે સમજી લેજો ગોલો આવીને કરી ગયો, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે. કારણ કે આ જેટલા જેટલા બાપુ છે ને, જે જે તમે જો આ દીકરીઓ, આ આ માં છે, એક દીકરી જ છે ને, એ તો અત્યારે આખી દુનિયા પૂજે છે, બાકી એના એનો જેથી જીવન હશે તેથી બધા દુનિયા હક લેવા દીધું છે. મીરાબાઈને હક લેવા દીધું કોઈ? એ તો અત્યારે બધા કે ગંગા સતીની વાણી એટલે વાત ન થાય, મીરાબાઈની વાણી બાપુ કોઈ હક નથી લેવા દીધું. એ તો અત્યારે બધા ડે ડે વાતો કરે. કૃષ્ણ પરમાત્મા નો જન્મ થયો ને મથુરામાં, અને પછી ગોકુળમાં મૂકવા આવ્યા વાસુદેવ, ત્યાં મૂકવા આવ્યા ને તેથી હારા હારા બાપુ જાકારો દીધો કે અહીંયા નહીં, અહીંયા નહીં. તો એક નંદ બાવાએ કીધું કે હવે ઠાકર કરે ઠીક, મારે અહીંયા મોકલી દો. એક નંદ બાવાએ બાપુ એને આવકાર આપ્યો, આહિરનો દીકરો, એને વિચાર નહીં થયો કે આ કંસનો દુશ્મન છે, મારી શું દશા કરશે. એ તો અત્યારે બધા પુણ્યમું ભરે, તે દી કૃષ્ણને બાપુ કોઈ આવકાર નથી આપ્યો. એટલે આ દુનિયા છે, મારો કહેવાનો મિનિંગ એ છે કે આજ આ માને બધા વંદન કરતા હોય, પગે લાગતા હોય, બધું મૂકતા હોય, માનતા હોય, પણ એ જેથી આ દુનિયામાં હશે તેથી આખી દુનિયા બાપુ નો એને હારે કહેતા હોય. એમાંથી પાર થવાની વાત છે. મીરાબાઈ બાપુ મેવાડમાં જન્મે, ત્યાંથી એને હક નો લેવા દીધો, ગોકુળમાં જાય, ત્યાં હક નો લેવા દીધો, દ્વારકામાં જાય. દ્વારકામાં બાપુ અખિલ બ્રહ્માંડના માલિકમાં મૂર્તિમાં હમાય ગઈ. હજી બાપુ ઓરિજિનલ મીરાનો ફોટો મૂર્તિ ક્યાંય છે અને તમારે ગોતવું અહીંયા ગોતી લ્યો આખી દુનિયામાં, તોય દુનિયાએ હક નથી લેવા દીધું. અત્યારે બધા વાતો કરે મીરાબાઈની વાણી એટલે મીરાબાઈની વાણી, મીરાબાઈને ક્યાંય તરીને ધાન નથી ખાવા દીધું. અમે જાણ છીએ તોય અમારું લોહી પીવે છે, તો બૈરા મને તો એમ થાય કે આ કેવી રીતે હોરા નીકળ્યા છે. અમે અમે પ્રોગ્રામમાં આવ્યો હોય ને કદાચ અમે ડેલી ન ઉગડે, રાતે બે વાગે આવ્યો હોય ને અમે ઓટલે હુઈ રહી તો સમજ્યા મારા. પણ બેન કોક ભજન કરતી હોય રાતે બે વાગે આવી હોય ને ડેલી ન ખોલે તો બાપુ દુનિયા શું એની માથે વિચારે, તમે કયો તો મને. એટલે આ તો લોઢાના સેણા સાવવાની વાત છે. જેને ભરોસો હોય ને એને કોઈની બાપુ પડી નથી, કોઈથી કઈ ડરવાની વાત નથી. એટલે જ સવારામ કહે છે, અરે તમારી મેરખીન નિરીખન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી હતી મારી આ.
એક ખેતરમાં બાપુ તમે વાવો ને તોય ત્રણ મહિના ચાર મહિના રાહ જોવી પડે. તમે અગરબત્તી કરો ને તરત એમ કહો કે માએ ચમ કામ ન કર્યું, એમ ન થાય. રાહ તો જોવી જ પડે. ભજન પાકે પછી જ બધો મેળ પડે. મેં મારી વાત કરું ને, એસટીએમ જવા હાટું તેનું ખટોરો શીખ્યો. અમારે એવું એસટી હાંકી એ રિટાયર થઈ ગયા, મને એસટીએમ ન લઈ ગયા કોઈ. બોલો, મારી ગમે એ કઠણાઈ હોય. મારા ભેગા કંડક્ટરો હતા ને મારા હેઠ જે તૈયાર થયા હતા ને એ એસટીમાં હતા, રિટાયર થઈ ગયા, મને ન લઈ ગયા. અને હું તો ગાળ્યું દેતો હતો. મેં કીધું મારા દીકરા, હું દારૂ નથી પીતો, મેં અકસ્માત નથી કર્યો, મારા શરીરમાં ખામી નથી, આ એસટી ખોટ નથી. પૈસા મેં દેવાનું કર્યું, કીધું પૈસા તમે જે ખાતા હોય ખવડાવજો, પણ અમને લઈ જાઓ. ન લઈ. એ તો અત્યારે મને ખબર પડી કે આ માં જેવી જોગમાં એ કીધું છે કે તારે ભજન ગાવાના છે, એસટી નથી હાંકવાની. બાપુ આવડામનો પગાર હતો એ એમના ત્રણ પગાર તો હું એક રાતમાં લઈ આવું. આ મને નહોતી ખબર. કહેવાનો મારો મિનિંગ, સમયથી કોઈ બળવાન નથી બાપુ. જે ઈશ્વરે લખાણ કર્યું છે ને એમાં તમારું મારું કોઈ ટાંક ન મારી શકે. બાપુ અત્યારે મારા મારે ઉત્તર ગુજરાત કેટલો પગાર હતો તમારે? પચાસ સાઠ હજાર હતો ને, મને દોઢ લાખ રૂપિયા આપે. ઉત્તર ગુજરાતમાં મારે ત્રણ ત્રણ મહિના થયા ને, ત્રણ મહિનાનો પગાર એક રાતમાં જઈને લઈ આવું, દોઢ કલાકનો રાઉન્ડ લઈને આવતો રહું ગાડી. આ ત્રણ મહિના ઠહડે તારે એમનો મેળ આવતો, મને એક હારે એસટી નો પગાર મને આપે. લ્યો, કહેવાનો મારો મિનિંગ, એને દેવું છે ને, જે દેતા હે તો સફર ફાડ કે દેતા હે. એક આપણે ખેતરમાં વાવ્યું હોય ને એનો અંદાજ તમે ન મારી શકો કે આમાં તમે અંદાજ આમ કરો શકો કે આમાં બે મણ કપા થાય છે, પણ પરફેક્ટ ન કહી શકો. પરફેક્ટ તો એને જ આંકડો માર્યો, બે નહીં તને અઢી કરી દેવો છે આમાં. અને તમારી નીતિ હોય તો બાપુ તમારું ધાર્યું હોય એથી જાજુ થાય, અને ન દેવો હોય તો વાવાઝોડું વરસાદ ઠોકે તમને દોઢ હોય ન થવા દે. ઈ એની કૃપા છે. કહેવાનો મારો મિનિંગ, એની હારે તમારી જો સુરતા હોય એને બધી ખબર છે. એ કીડીને માંડીને હાથી સુધી બાપુ બધાનું ધ્યાન એ રાખે છે. પણ આ તો આપણે વજન લઈને ફરી મેં કર્યું મેં કર્યું મેં કર્યું, એટલે એમ નથી, કંઈક જુદું છે.